ડીસા તાલુકાના ભીલડી ગામે પવન સાથે ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા સહિત ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલ છે. ત્યારે રાત્રે ભારત પાકિસ્તાનના યુદ્ધના ભણકારા વચ્ચે રાત્રે ચાર વાગે ભારે પવન સાથે અને વીજળીના કડાકા ભડાકા સાથે ભીલડી વિસ્તાર સહિત બનાસકાંઠાના કેટલાક ભાગોમાં વરસાદ વરસ્યો હતો. જેથી ડીસા તાલુકાના ભીલડી ગામમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કેટલાય વર્ષોથી ચોમાસા દરમિયાન સમસ્યા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. નવી ભીલડી ગ્રામ પંચાયતની આગળ જ હાઈવે રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પંચવતી સોસાયટી સહિત નાગરિક સહકારી મંડળ તેમજ બનાસ બેંકની આગળ જ ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભીલડીમાં આવેલ માર્કેટ રોડ પર પણ મસ મોટા ખાડા પડી જતા તેમાં પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલી પડી રહી છે. ભીલડીમાં રસ્તાઓની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રેલવે સ્ટેશન રોડ પર પણ નવીન બનવાના વાયદા હજુ તો અદ્ધરતાલ જોવા મળી રહ્યા છે. જેથી રેલવે સ્ટેશન રોડ પર આવેલ દુકાનો આગળ જ કાદવ કિચડથી વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હજુ કેટલો સમય ભીલડીના લોકોને આવી જ મુશ્કેલીઓ વેઠવી પડશે એ તો હવે આવનારો સમય જ બતાવશે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.